ભરૂચ શિક્ષકોની વેદનાને વાચા આપવા ભરૂચ પ્રાથમિક શિક્ષક સંઘે પીએમને સંબોધીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘે ભરૂચ જિલ્લાના શિક્ષકોની વેદના અને પડતર પ્રશ્નોના નિરાકરણ માટે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે આ આવેદનપત્ર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને સંબોધવામાં આવ્યું છે જેમાં શિક્ષકો અને બાળકોના હિતમાં અનેક મહત્ત્વના મુદ્દાઓ પર રજૂઆત કરવામાં આવી છે સંઘે જણાવ્યું કે શિક્ષકોને ચૂંટણીના ચાર દિવસ સિવાયની તમામ બિનશૈક્ષણિક કામગીરીમાંથી સંપૂર્ણપણે મુક્તિ મળવી જોઈએ તેનાથી તેઓ બાળકોના શિક્ષણ પર વધુ ધ્યાન આપી શકશે અને દેશના ભવિષ્યને ઘડી શકશે આ ઉપરાંત સુપ્રીમ કોર્ટના નિર્ણય મુજબ બે હજાર દસ પહેલાંના શિક્ષકો માટે ફરજિયાત ટેટ પરીક્ષા પાસ કરવાના નિર્ણયથી લાખો શિક્ષકોમાં નિરાશા ફેલાય છે જેથી આ નિર્ણય પર પુનઃ વિચારણા કરવાની વિનંતી કરવામાં આવી છે આવેદનપત્રમાં જૂની પેન્શન યોજનાના અમલને વેગ આપવા અને એક ચાર બે હજાર પાંચ પછીના કર્મચારીઓ માટે પણ આ યોજના લાગુ કરવા માટે આગ્રહ કરાયો છે આ સાથે જ ઉચ્ચ પ્રાથમિક શિક્ષકો માટે અલગ પગાર ધોરણ અને તેમની લાયકાત મુજબ ઉચ્ચ હોદ્દાઓ પર બઢતીની તક આપવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે અન્ય મુખ્ય મુદ્દાઓમાં બીએલઓની કામગીરીમાંથી શિક્ષકોને મુક્તિ આપીને બેરોજગાર યુવાનોને રોજગારીની તક પૂરી પાડવા સ્વચ્છતા ગ્રાન્ટ વધારીને પાંચ હજાર કરવા બદલીના જટિલ નિયમોમાં સુધારો કરીને શિક્ષકોને વતન નજીક જવાની તક આપવા અને મધ્યાહન ભોજન યોજનામાં મેનુ સુધારવા સહિતના પ્રશ્નોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ રજૂઆતનો હેતુ શિક્ષકોના કાર્યભોજને ઘટાડીને શૈક્ષણિક ગુણવત્તામાં સુધારો લાવવાનો છે જેનાથી બાળકોનું કલ્યાણ થઈ શકે સૌને નમસ્કાર પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નામદાર સુપ્રીમ કોર્ટે જે જૂના બે હજાર દસ પહેલાના શિક્ષકો માટે ટેસ્ટ પરીક્ષા પાસ કરવી ફરિયાદનો જયારે નિર્ણય કર્યો છે ત્યારે અમે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન સફળ વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબને એક આજે આવેદનપત્ર પહોંચાડીએ છીએ માનનીય કલેક્ટર સાહેબની કચેરી ભરૂચ મુકામે આજે સાડીારસોથી પાંચસો શિક્ષકો ભેગા થઈ અને કલેક્ટર સાહેબના માધ્યમથી આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આજે એક આવેદનપત્ર પહોંચાડીએ છીએ કે સુપ્રીમ કોર્ટને અમારી એક વિનંતી છે કે ક્યાં પરીક્ષામાંથી મુક્તિ આપે અને એના નિર્ણય માટે પુનવિચારણા કરે આ સિવાય શિક્ષકોને અઢળક બિન શૈક્ષણિક કામગીરી ના એ પોતલાવે બિલકુલ ઉચકાતા નથી ત્યારે આ શિક્ષકોને બિન શૈક્ષણિક કામગીરીમાંથી સંપૂર્ણ મુક્તિ આપે વિકસિત ભારતનું સપનું જે આદરણીય મોદી સાહેબનું છે એમાં જો સફળ થવું હોય તો પાયાનું શિક્ષણ એવું બાળકોનું શિક્ષણ છે અને એ બાળકોના શિક્ષણ માટે શિક્ષકોએ બિન શૈક્ષણિક કામગીરીમાંથી મુક્તિ આપી અને શિક્ષકને વર્ગમાં રહેવા દે બાલદેવો ભવા વર્ગ એ જ સ્વર્ગ એવી નીતિ સાથે આપણે આગળ વધવાનું છે બિન શૈક્ષણિક કામગીરીનો અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ સાથે બેલોની કામગીરી જે તેર વિભાગના કર્મચારીઓને સોંપવાની છે અધિકારી વર્ગની અવરધન ફક્ત આંગણવાડી અને શિક્ષકોને પણ બીએલો શિક્ષિત બેરોજગાર એવા યુવાનોની ભરતી કરવામાં આવે તો દેશના દેશના હજારો યુવાનોની રોજગારી મળશે એવી પણ અમારી વિનંતી છે જિલ્લા ફેર કે તાલુકા ફેર જે શિક્ષકો થયા છે એને સો ટકા છૂટા કરવામાં આવે સાથે જે શિક્ષકોએ પોતાના જિલ્લામાં જગ્યા ન હતી એટલા માટે બીજા નજીકના જિલ્લામાં જગ્યા માંગી છે એવા જિલ્લા ફેરવાના શિક્ષકોને વધુ એકવાર જિલ્લા ફેરબદલીની તક આપવામાં આવે ધોરણ છ થી આઠ ના શિક્ષકો લાયકાત મુજબ એમને ઉચ્ચતર પગાર ધોરણ સારામાં સારું પગાર ધોરણ અલગથી પગાર ધોરણ આપવામાં આવે એટાટ શિક્ષકોને પણ કેરવણી કાર્ડનો દરજ્જો આપી અને એમના પણ પ્રશ્નોને સોલ્વ કરવામાં આવે સાથે એકસો એકવીસ થી બસો વચ્ચે મેકમ જે છે તો પાંચ શિક્ષકોને બદલે એ છ શિક્ષક આપવામાં આવે સાથે એક થી પાંચ ધોરણ ગુનો નથી કર્યો માટે કોમ્પ્યુટર કોમ્પ્યુટર ઓપરેટરો આપવામાં આવે દરેક શાળામાં કોમ્પ્યુટર લેબ માટે ઓપરેટર આપવામાં આવશે તો ઓનલાઈન કામગીરી જે અમારા માથાના દુખાવા સમાન છે ઓનલાઈન કામગીરી પણ બંધ થવી જોઈએ અને એના માટે કોમ્પ્યુટર ઓપરેટર પણ આપવામાં આવે એવી વિનંતી છે મધ્યાહન ભોજન માટે આ જ સાહેબોની કચેરી જ્યારે હાજરી નથી થતી ત્યારે શિક્ષકોને ફોન કરીને ધમકાવે છે એમને ખુલ્લી ચેલેન્જ આપું છું કે તમે ક્યારેય અનાજના જથ્થા માટે તળી બોલાવી છે મહિના મહિના સુધી ચણાની દાળ નથી મળતી કે તું દાળ નથી મળતી ચણા નથી મળતા ત્યારે તમે બધા ક્યાં જાવ છો મારી ખાસ વિનંતી છે કે જે રીતે તમે ઓનલાઈન હાજરી માટે મધ્યાહન ભોજનની હાજરી માટે કે શિક્ષકોની હાજરી માટે તળી બોલાવો છો એવી જ તરીકે અના જથ્થા માટે પણ બોલાવવામાં આવે અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન જયારે વિકસિત ભારતનું સપનું લઈને ચાલે છે ત્યારે વિકસિત ભારત માટે બાળકોનું કાયમ શિક્ષણ એવું આ પ્રાથમિક શિક્ષણને ખૂબ મહત્વ આપવામાં આવે અને એના તમામ પ્રશ્નો સોલ્વ કરવામાં આવે અમારી વેદના અમારી વેદના એ બાળકો માટેની વેદના છે અને આ વેદનાને વાચા વાંચા આપવા માટે માન્ય કલેક્ટર સાહેબને આજે વિનંતી કરવા અને આવેદનપત્ર આપવા માટે અમે ઉપસ્થિત થયા ત્યારે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અહીંયા અમારા શિક્ષક ભાઈ બહેનો સાડા ચારસો થી પાંચસો ની સંખ્યામાં અહીંયા ઉભા છે ત્યારે એ તમામનો હું આભાર માનું છું અને આ બિન શૈક્ષણિક કામગીરીનો હું સખત સખત વિરોધ કરું છું જય હિન્દ જય ભરત